તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું દિલથી સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ, સોશિયલ મીડિયાની અંદર તમે જે અત્યારે વીડિયો જોઈ રહ્યા છો એ વિડીયોમાં તમને ગાય દેખાતી હશે ભાઈ, અને આ ગાય ગરબે રમવા આવી ભાઈ. એટલું જ નહીં, આ ગાયની એન્ટ્રી જ્યારે એ મિત્રો ગ્રાઉન્ડની અંદર થઈને ત્યારે બધા લોકો થથરી ગયા કે ભાઈ અચાનક શું ખરેખર માતાજી આવી ગયા કે કેમ? કેમ કે તમને ખબર છે કે જ્યારે માતાજીના દિવસો ચાલી રહ્યા હોય ત્યારે માતાજી દર્શન આપવા ન આવે એવું કોઈ દી બન્યું આજ સુધી ઇતિહાસમાં નથી બન્યું કે માતાજીના ગરબા ચાલી રહ્યા હોય અને માતાજી ન આવ્યા હોય. સાહેબ, પોર પણ આપણે જોયું હતું એક વર્ષ પહેલાં કે જેમાં એક ગાય પણ ગરબા રમી હતી. અને આ એક બીજો વીડિયો સાહેબ કે જેની અંદર તમે જુઓ કે ગાય ગોળ ગોળ ફરી ભાઈ, જે મંડપ હતો ને, જે માતાજી બેઠા હતા ચોકમાં, એને ગોળ ગોળ ભાઈ ગરબા ફરી. તો સાહેબ, આનાથી મોટો શું ચમત્કાર હોઈ શકે? ચાલો સાહેબ, તમને આગળ આખો વીડિયો બતાવું. સાહેબ, ગાય માતા પણ નવરાત્રિ રમ્યા ભાઈ, અને માણસો આજકાલ નથી રમી શકતા, બોલો, કેમ કે ભેદભાવ કરે. હવે તમે વિચારી લો ભાઈ કે જો ગાય માતા ગરબે રમી શકતા હોય તો આપણે કેમ ન રમી શકીએ? ચાલો આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરજો. ચેનલ ઉપર પહેલી વાર જ આવો છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વીડિયો મળતા રહેશે. હવે દર્શક મિત્રો, સૌથી પહેલાં તમને એક આ વીડિયો બતાવું જે અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે ભાઈ, અને લોકો એમ કહી રહ્યા છે કે ગાય માતા ગરબે રમ્યા. તો શું ખરેખર ગરબે રમ્યા કે કેમ? આ વીડિયો જુઓ અને આ વીડિયો જોયા પછી મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો.